ભાવનગર જિલ્લામાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી માટે મિકેનિક સ્ટાઇલ અપનાવવામાં આવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહુવાના નેસવડ ચોકડી પાસે ચેકિંગ દરમિયાન વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. સુરતથી ઉના તરફ જઈ રહેલી ખાનગી બસની ડીકીમાં પડેલા ગિયર બોક્સમાંથી વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે બાતમીના આધારે ગિયર બોક્સની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 204 બોટલો મળી આવી હતી. ગિયર બોક્સની અંદર છુપાવેલા વિદેશી દારૂ અને બસ સહિત પોલીસે કુલ રૂપિયા 25,73,320નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે પોલીસે દારૂની હેરફેર કરતા બે શખ્સોને ઝડપી લીધા છે, જ્યારે વધુ બે શખ્સોના નામ ખુલતા કુલ ચાર આરોપીઓ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બીજી તરફ ભરૂચ જિલ્લાના વાલિયા વિસ્તારમાં પણ બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી માટે અનોખો કિમિયો અપનાવવામાં આવ્યો હતો. ઇકો કારમાં 10 ચોરખાના બનાવી વિદેશી દારૂ સંતાડવામાં આવ્યો હતો. કારના ડેશબોર્ડ, બોનેટ, દરવાજા, ડીકી, સ્પેરવ્હીલ તેમજ સીટની નીચે ચોરખાના બનાવી દારૂ છુપાવવામાં આવ્યો હતો. વાલિયા પોલીસે ડેહલી ગામના ઓવરબ્રિજ નજીકથી આ કારને ઝડપી પાડી હતી. ચોરખાનામાં કાચની બોટલો તૂટે નહીં તે માટે દારૂને પ્લાસ્ટિક બોટલોમાં સંતાડવામાં આવ્યો હતો. પોલીસે રૂપિયા 4.52 લાખના મુદ્દામાલ સાથે કાર ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.